નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજે નવા બ્લોગની શરૂઆત જુનાગઢ સિટીમાંથી કરીએ છીએ. આશા કરીશ કે મારો આ નવો બ્લોગ તમને ગમશે. દોસ્તો, આજના બ્લોગમાં અમે એક ફાર્મની એટલે કે વાડીની મુલાકાત લેવા જઈએ છીએ. ત્યાં શું શું છે ખબર નથી, ત્યાં જઈને ખબર પડશે. પણ વાડી બહુ સરસ છે અને ત્યાં ગાયો અને ભેંસોનું ફાર્મ પણ છે. તો હું ત્યાં જે જે જોઈશ એ તમારી સાથે શેર કરીશ અને તમને બતાવીશ. તો દોસ્તો, આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમશે. જો આજનો બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, કંઈ પણ મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ. મિત્રો, અમે ઘરેથી નીકળી ગયા છીએ અને અત્યારે ઝાંઝરડા ચોકડીએ પહોંચ્યા છીએ. ગઈકાલે આપણે આવ્યા ને ત્યારે જમણી બાજુથી આવીને ડાબી બાજુ સીધા ગયા હતા, પણ આજે આપણે સીધું જવાનું છે અને ગામડાનો રસ્તો લેવાનો છે. દોસ્તો, મેં તમને કાલ કીધું ને કે આ એરિયા આખો ડૉક્ટર હબ તરીકે પ્રખ્યાત થઈ ગયો છે. જુઓ, આજુબાજુ તમને દવાખાના દેખાતા હશે. અને અમે નાના હતા ત્યારે આ એરિયાની અંદર ગ્રીનરી એટલી ભરપૂર હતી ને આજુબાજુ રોડની બે બાજુ ઝાડ હતા અને રોડ ટુ લેન હતો. અત્યારે ઝાડ જતા રહ્યા છે ને એની જગ્યા કોન્ક્રીટના જંગલે લઈ લીધી છે અને વચ્ચે ડિવાઈડર આવી ગયું છે. જુઓ દોસ્તો, આજુબાજુ સ્કૂલો પણ આવે છે, બે બાજુ સ્કૂલોના કેમ્પસ પણ આવે છે. આ રોડ ઉપર બે ત્રણ સ્કૂલ પણ છે અને આ રોડ છે ને સીધે સીધો ગામડામાં થઈ અને મારા ગામ પણ જાય છે. અને આ રોડમાં તમે સીધા જાઓ ને તો જુનાગઢનો નવો બાયપાસ બન્યો છે ને, જુનાગઢ વેરાવળ રોડવાળો, રાજકોટ વેરાવળ રોડવાળો, એ બાયપાસ પણ આવશે. અને આ રોડ ઘણા બધા ગામડામાં થઈને જાય છે. દોસ્તો, અમે અંદર તમને કહેતા હું ભૂલી ગયો કે અમે અંદર ત્રણ જણા છીએ. એક મારા ફુવા છે, એક મારા જીજાજી છે અને હું ડ્રાઈવ કરું છું અને મારા જીજાજી બાજુમાં બેઠા છે ને ફુવા પાછળ છે. જો દોસ્તો, સિંગલ લેન રોડ થઈ ગયો ને, અહીંથી રોડમાં વચ્ચે જે ડિવાઈડર હતું ને ડિવાઈડર જતું રહ્યું છે અને રોડ મસ્ત થઈ ગયો. જુઓ, ગ્રીનરી વધી ગઈ છે, કારણ કે આજુબાજુ હવે જુનાગઢ પૂરું થઈ ગયું છે અને ઝાડવા ચાલુ થઈ ગયા છે. જો આ બાજુમાં જે ઝાડવા હતા ને, આ જો સામે જે ઝાડવા દેખાય ને કલરવાળા, લાલ અને રેડ કલરનું નિશાન કરેલું, એ ઝાડવા આખા રોડ ઉપર મોટા મોટા અને એકદમ લીલાછમ હતા. જો આ રીતનો રોડ હતો, આખો રોડ આ રીતનો હતો અને બે બાજુ ઝાડવા મસ્ત હતા. ત્યાં ઝાડવા ઘરડા થઈ ગયા છે અને ઝાડવા નાના થઈ ગયા છે અને ઝાડવાના બધા ડાળખા ખરી ગયા છે. દોસ્તો,
નજરિયા લાગે નહીં કહીં नजरिया लागे नहीं कहीं और, नजरिया ना।
મિત્રો, તમારા સ્ક્રીનમાં જે ગામ દેખાય છે ને એ ઉમટવાડા ગામ છે. જુનાગઢ પછી આ બીજું ગામ આવે, પેલું ઝાંઝરડા ગામ આવે અને પછી આ ઉમટવાડા ગામ આવે. આ ગામ નાનું છે, એટલું બધું મોટું નથી. જુઓ, જમણી બાજુ જે ગામના મકાનો ચાલુ થયા ને એ ઉમટવાડા ગામ છે. ધીરે ધીરે આ પણ જુનાગઢમાં ભળી જશે એવું લાગે છે, કારણ કે જુનાગઢનો જે ગતિ આ રોડ ઉપર વિકાસ થાય છે ને, એટલે ઝાઝી વાર નથી કે આ જુનાગઢમાં ભળી જાય. તો આ ગામ અમે ધીરે ધીરે પાસ કરીએ છીએ અને અંદર અમે વાતો કરતાં કરતાં ધીરે ધીરે જઈએ છીએ. આના પછી નાંદરખી ગામ આવશે અને એ ગામમાં થઈને અમારે ખેતરમાં જવાનું છે. મિત્રો, નાંદરખી ગામ આવી ગયું છે. અહીંથી અમારે ડાબી બાજુ વળવાનું છે. આ ગામ પણ મોટું નથી, નાનકડું ગામ છે. આ ગામમાં અમે બહુ આવેલા, નાના હતા ને ત્યારે બહુ આવતા. આગળ જતાં એક નાનકડો પુલ આવશે. એ પુલ અત્યારે તો એકદમ જૂનો થઈ ગયો છે, પણ અમે આવતા ને ત્યારે નવો હતો. અને આ પુલ ઉપર બહુ દોડમદોડી કરેલી, કારણ કે અમારા ફઈ અહીંયા પહેલાં રહેતા, અત્યારે અહીંયા નથી રહેતા, પણ પહેલાં અહીંયા રહેતા. એટલે નાનપણમાં અમે આ ગામમાં બહુ આવેલા. જો આજે મેં તમને પુલ કીધો ને, આ પુલ અત્યારે તો જૂનો ને જર્જરિત જેવો થઈ ગયો છે. મિત્રો, આ પુલ નવો નવો હતો ને ત્યારે આ પુલ ઉપર અમે, મેં આગળ કીધું ને, બહુ દોડાદોડી કરેલી, કારણ કે નવું નવું આરસીસી હતું ને એટલે આ પુલ ઉપર મજા આવતી હતી. અત્યારે તો કાંકરા થઈ ગયા છે, આરસીસી ઉખડી ગયું છે. અને આ પુલ પૂરો થાય કે તરત જ નાંદરખી ગામ ચાલુ થાય. જુઓ દોસ્તો, નાંદરખી ગામ ચાલુ થાય છે. અહીંથી તમે જમણી બાજુ જાઓ તો કોલકીવાળો રોડ આવે ને કોલકીને બાજુ ગામ તરફ જવાય. જો આ ગામ આવી ગયું છે. ગામ બહુ મોટું નથી. આ ગામમાં દોસ્તો પહેલાં એવી મસ્ત રોનક હતી ને, દુકાનો એટલી બધી હતી ને, અત્યારે દુકાનો બધી જ બંધ થઈ ગઈ છે. એકાદ બે દુકાનો ચાલુ હશે. અને આ રોડ ઉપર મેન બજાર કહેવાતી પહેલાં. જો આવી એકાદ દુકાન ચાલુ છે. આ બધી મોટાભાગની દુકાનો શટરો બંધ છે. જો સામે બી એક દુકાન છે. અને જમણી બાજુ જાઉં ને એટલે ગામની અંદર પ્રવેશાય અને સામે ગામનો ચોરો આવે. હું કદાચ રિટર્નમાં ચાન્સ મળશે ને તો બતાવીશ. જો આ ગામની ગલી ચાલુ થઈ. ગામ મોટું નથી. આ ગામની ગલી પૂરી થાય કે તરત જ ગામ પૂરું થઈ જશે. અને આપણે ગામ પૂરું થાય કે તરત જ જમણી બાજુ વળવાનું આવશે દોસ્તો. તો કેવા ગામના મસ્ત રસ્તા છે, ગામની શેરીઓ છે. ગામમાં ગટર વ્યવસ્થા નથી હોતી ને એટલે આ રીતે લોકો પાણી રોડ ઉપર છાંટી દે છે, પાણી છે દોસ્તો. અને આ ગામમાં પણ વિકાસ થયો એવું લાગે છે. આ પેલા ગામમાં નળિયાવાળા મકાન વધારે હતા, પણ અત્યારે પાકા મકાનો વધારે લાગે છે. જો ગામ પૂરું થઈ ગયું અને ગામ પૂરું થઈ ગયું કે તરત જ ખેતરો ચાલુ થઈ ગયા. ગામની આ જ મજા છે દોસ્તો, કે ગામ જેવું પૂરું થાય ને એવું ખેતરો અને ગ્રીનરી ચાલુ થઈ ગઈ. જો ખેતરનો ગાડા રસ્તો ચાલુ થઈ ગયો, અમે જમણી બાજુ વળી રહ્યા છીએ અને સામે ખેતર દેખાય છે. જો આ રસ્તો કેવો છે, એકદમ સાંકડો રસ્તો છે. એક ગાડી કે એક ગાડું માંડ જાય એવો રસ્તો છે. એટલો મસ્ત રસ્તો છે ને, આ એક ઓફરોડિંગ ટાઈપનો રસ્તો આવી ગયો દોસ્તો.
ખબર નહીં આગળ જતાં કેવો રસ્તો આવે, પણ અત્યારે જુઓ બે બાજુ ખેતર લહેરાય છે, જમણી બાજુ ઝાડી છે, ડાબી બાજુ ઝાડી ઓછી છે અને ક્યારેક ક્યારેક મારી ગાડીમાં બે બાજુ છે ને ઝાડીના ડાળખા અડી જાય છે, એટલે ખબર નહીં સ્ક્રેચીસ પડશે કે નહીં, થોડી થોડી બીક લાગે છે, પણ કંઈ વાંધો નહીં. આવા રસ્તામાં જવાની પણ એક મજા છે, આ રસ્તાનો એક રોમાંચ છે. જુઓ દોસ્તો, રસ્તો વધારે હાંકડો થઈ ગયો છે. અત્યારે સૂરજ દેવતા ઢળી રહ્યા છે. અત્યારે લગભગ 4 વાગવાનો સમય છે અને શિયાળાનો સમય છે ને ઉપર વાદળછાયું વાતાવરણ છે ને એટલે અંધારું વધારે લાગે. જો રસ્તામાં ભેંસો પણ ઊભેલી છે, ઢોર પણ ઊભેલા છે, કારણ કે આ રસ્તો આખો ખેતરોનો રસ્તો છે. ધીરે ધીરે ભેંસોને અને ઢોરને સંભાળીને જવું પડે એવું છે. છે ને મસ્ત રસ્તો દોસ્તો. આવા રસ્તા ઉપર ગાડી આ હું બીજી વાર ચલાવું છું. આ પહેલાં નવે નવી ગાડી લઈને હું જુનાગઢ આવેલો ને ત્યારે હું બ્લોગિંગ કરતો નહોતો, ત્યારે અમે ખેતરમાં લઈને ગયા હતા, પણ ત્યારે ટૂંકી મુલાકાત 10 મિનિટમાં જઈને આવી ગયા હતા, બહુ લાંબુ રહ્યા નહોતા. કોલકીના ખેતરમાં ગયા હતા. જુઓ બે બાજુ કેવા મસ્ત ખેતરો લહેરાય છે ને, આ બાજુ ઘઉંને એવું લાગે છે અને ડાબી બાજુ કપાસને એવું લાગે છે. સોરી, ડાબી બાજુ કપાસ નહીં, ડાબી બાજુ તુવેર છે. જે પીળા પીળા ફૂલ છે ને એ તુવેર છે દોસ્તો, કપાસ નથી. સોરી, મારી ભૂલ થઈ ગઈ ઓળખવામાં. જુઓ અમે ધીરે ધીરે જાય છીએ અને ધીરે આગળ જઈને એમ રસ્તો ખરાબ થતો જાય છે. અહીંયા મિત્રો એક નાનકડું તળાવ પણ છે. જુઓ જમણી બાજુ જે દેખાય છે ને પાણી થોડુંક તમને દેખાતું હશે સ્ક્રીનમાં, એ નાનકડું તળાવ છે. અને અમે ડાબી બાજુ થોડોક વળાંક લઈ લીધો છે અને અહીંથી બહુ ઝાઝું કદાચ ખેતર નહીં હોય, કારણ કે મેં ત્યારે વાત કરેલી ને કે કેટલું દૂર છે, ત્યારે મને એવું કીધું કે બહુ દૂર નથી, નાંદરખી ગામથી નજીક જ છે, એટલે ઝાઝું દૂર નહીં હોય, કારણ કે આપણે થોડુંક ડિસ્ટન્સ કાપી લીધું છે. જુઓ ખેતરોમાં પણ મારી જેમ કોઈ ગાડી લઈને આવ્યું છે, સામે ગાડી પાર્ક થયેલી છે. અને રસ્તો છે ને હવે થોડોક વધારે ખરાબ થઈ ગયો છે, કારણ કે અમે અંદરના રસ્તામાં આવી ગયા ને એટલે મારો કેમેરો જુઓ થોડોક વધારે વાઇબ્રેટ કરવા માંડ્યો છે.
દોસ્તો જુઓ, રસ્તો થોડોક વધારે ખરાબ આવ્યો છે. આગળ જો નાનકડો ખાડા જેવું છે અને એમાંથી ધીરે ધીરે અમે આગળ વધી રહ્યા છીએ અને રસ્તો થોડોક વધારે હાંકડો પણ થઈ ગયો છે. પણ મજા આવે છે દોસ્તો, આવા રસ્તામાં ડ્રાઈવ કરવાનું ભાગ્યે જ મળે છે અને એ અત્યારે હું એનો આનંદ, એનો લુત્ફ ઉઠાવી રહ્યો છું. રસ્તો ઘણો સિનિક છે દોસ્તો. આમાં અમુક અમુક જગ્યાએ આરસીસી કરેલું છે, પણ આરસીસી બધી જગ્યાએ નથી. જ્યાં પાણીનો માર હશે ને એટલી જગ્યાએ આરસીસી કરેલું છે. જો આરસીસી પછી તો સાવ ઓફરોડિંગ આવી ગયું. અહીંયા તો એકદમ ખાડા છે, એકદમ ધીરે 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 ગાડી ચલાવવી પડે છે અને અમે ધીરે ધીરે ગાડી ચલાવીને આગળ જઈ રહ્યા છીએ અને અંદર વાતો ચાલુ છે. મેં વાતો અત્યારે એનું વોલ્યુમ ઓછું કરી નાખ્યું છે, કારણ કે તો મારી વાત ના સંભળાય. મિત્રો, હવે ગારી જેવો રસ્તો ચાલુ થઈ ગયો. ગારી એટલે ચોમાસાની અંદર ખેતરનું પાણી એમાંથી પાસ થાય અને ગાડા રસ્તો પણ હોય, ગાડા રસ્તા તરીકે પણ ઉપયોગ થાય, એટલે ગારી જેવો રસ્તો ચાલુ થઈ ગયો છે. અને આપણે જે સીધું જવાનું નથી, આપણે અહીંથી ડાબી બાજુ વળવાનું છે અને ડાબી બાજુ વળી અને તરત જ સામે ખેતર છે. જો દોસ્તો, સામે આ ખેતર અમારું આવી ગયું છે. સામે તમને જે દેખાય છે ને, જે ઝાંપો દેખાય છે ને, જે દરવાજો દેખાય છે ને, એ જ ખેતર છે. હવે દરવાજો બંધ છે એટલે ખોલીને ખેતરમાં પ્રવેશવું પડશે. મિત્રો જુઓ, જે દરવાજો કે જે ઝાંપો ખોલે છે તે અમારા ફુવા છે. એને ખેતરનો અને ખેતી કરવાનો બહુ શોખ છે. પોતે ટીચર હતા, અત્યારે રિટાયર જીવન જીવે છે, પણ ખેતરનો એટલો બધો શોખ છે ને, ખેતરનું નામ પડે એટલે ગમે ત્યાં એ ચાલતા આવી જાય અને ગમે એની સાથે આવી જાય અને બસ મજા આવે, એમની સાથે મજા આવે. ફુવા છે પણ ફુવા કરતાં આ મિત્ર જેવું વર્તન વધારે કરે, એની સાથે બહુ મજા આવે. જો અમે ધીરે ધીરે એને દરવાજો ખોલ્યો ને એટલે ગાડી લઈ અને અંદર ખેતરમાં પ્રવેશી રહ્યા છીએ. અને જો આ બાજુ છે ને એ કેતકી છે. કેતકી આપણે જે કહેવાય ને કેતકી, એક પ્રકારનો થોર છે, એ આ બાજુ બહુ થાય. જો ગાડીને અમે ખેતરમાં લઈ લીધી છે ને, ધીરે ધીરે બે બાજુ ખેતર આવી રહ્યા છે. જમણી બાજુ તો ખેતર દેખાઈ ગયું છે, ડાબી બાજુ હજી થોડીક જાળી છે. અને જુઓ મસ્ત ખેતરના ઝાડવા ચાલુ થઈ ગયા. મિત્રો જુઓ, ખેતરનો રસ્તો ચાલુ થઈ ગયો છે, ખેતર ચાલુ થઈ ગયા છે. બે બાજુ ખેતર છે, જમણી બાજુ ઘઉં લહેરાય છે અને ડાબી બાજુ તુવેર છે. જુઓ મસ્ત ધીરે ધીરે અમે ખેતરમાંથી આગળ વધી રહ્યા છીએ. બે બાજુ ખેતર છે દોસ્તો. આ પ્રાઇવેટ રસ્તો છે ખેતરનો અને આ સ્પેશિયલ ગાડું અને ટ્રેક્ટર જવા માટે રસ્તો બનાવેલો છે. આ આજુબાજુના ખેતરો, બે બાજુ જે જેના ખેતર હોય ને એ લોકો આ રીતે ખેતરમાં વચ્ચે રસ્તો બનાવી દે. જો સામે જે પેલા ભાઈ છે ને એ ખેતરના માલિક છે. માલિક તો નથી પણ એ લોકો ખેતર વાવે છે, એના ખેતરે અમે આવેલા છીએ. એ અમારી ઘરે દૂધ પણ દેવા આવે છે.
અને ભલા માણસ છે ને સારા માણસ છે. જો એ ગાડી અમારા માટે પોતાની સાઈડમાં લે છે. અને સામે જે ઝાડ દેખાય છે ને એ ઝાડ આગળ એનું ખેતર છે, ત્યાં આપણે જવાનું છે. જે સામે ઝાડ છે ને ત્યાં આપણે પાર્ક કરી અને ત્યાં આપણે બેસવાનું છે અને મોજ કરવાની છે. ગાજર વાવેલા છે, મરચાં વાવેલા છે, તુવેર વાવેલી છે, ઘઉં વાવેલા છે અને ઘણું બધું વાવેલું છે. એટલે અહીંથી થોડા ગાજર પણ આપણે ઘર માટે લઈ જવાના છે. જુઓ દોસ્તો, બાજુમાં જે છે ને ઢોરને ખવડાવવા માટેનો ઢગલો છે. મગફળીમાંથી જે વેસ્ટ નીકળે ને એ વેસ્ટનો ઢગલો છે. જો અહીંયા હવે ગાડી પાર્ક કરી દઈએ અને પછી આગળ ખેતરમાં મોજ કરીએ. જુઓ દોસ્તો, અહીંયા ફાર્મમાં આવ્યા છીએ અને ફાર્મની પાછળ જુઓ ગાડી પાર્ક કરી દીધી છે. રસ્તો તો તમે જોઈ લીધો હશે કેટલો ડેન્જર રસ્તો હતો. આ છે ને સામે આ જે ઝાડ દેખાય ને જુનાગઢ સિટી છે, સામે આ બિલ્ડિંગ દેખાય ને બધું સામે, ને ગિરનાર પણ તમને દેખાય. અને આ જો ઘઉં વાવેલા છે અને અહીંયા ગાયો ઊભેલી છે. હજી ગાયો અંદર જો પાછળ મકાન દેખાય ને ત્યાં છે. અને આ સામે અમારા જીજાજીને ફુવા એ તુવેર જોવે છે. સામે આ પીળું છે ને બધી તુવેર છે અને આ બાજુના ઘઉં છે. આગળ જીરું જોયું તમે રસ્તા વચ્ચે, એટલે બહુ દૂર નથી. સામે છે ને ફુવા, સામે ગાયો ને ભેંસો ને એવું છે. આ શું છે આ ફુવા? આ વાવણીનું છે? હા હા. જુઓ દોસ્તો, તમને અહીંયા છે ને એક ઓયણી બતાવું. આ હવે નવી સિસ્ટમ આવી ગઈ ઓટોમેટિક. આ ઓયણી છે ખેડૂત કંપનીની. એટલે ઉપર તમારે કોઈ બી વાવવાનું હોય ને ઉપર નાખી દેવાનું અને આની વાટે આમ નીચે દાણા ને એવું બધું પડે. જો આ રીતે. અને આ જે અણીવાળું છે ને એનાથી ચા પડતો જાય અને એની પાછળ એની અંદર વવાતું જાય. અને આ છે ને ડાખરી કહેવાય, ડાખરી એટલે મગફળીનો પેલો નીકળી ગયો હોય ને પાછળનો જે ડૂચો હોય ને ગાયો ભેંસો ખાય. જુઓ દોસ્તો નારિયેલ, આ નારિયેળીમાં કેટલા મસ્ત નારિયેલ છે. આ બધા કાચા નાના નારિયેલ છે ને. આ જો કેવા નાના નાના નારિયેલ છે, જો કેવા નાના નાના નારિયેલ છે. એ નાના નાના નારિયેલ, એનાથી મોટા નારિયેલ. અને સામે ગાય ભેંસનો તબેલો છે. એટલે મસ્ત એન્વાયરમેન્ટ છે. મજા આવી ગઈ શૈલેષ કુમાર. હા, ઓલી બેન લઈ આવ્યો તો હે મજા આવી ગઈ. હા, જો આ છે ને આ પેલા સામે છે ને એ મેન ખેડૂત છે. આ સામે બે બળદિયા બાંધેલા છે. આ છે ને
મજા આવે તો આવું જોવાનું મળે તો એમ ઘરના મારા તો ન્યા રે આવી.
આ હિંચકો, અહીંયા હિંચકો બી છે સરસ મજાનો. હા, આ જો, હા, આ પાકેલા મોટા.
અને હિંચકા મજા આવે એવું છે. દેશી જુગાડ કરીને બનાવ્યો ને હિંચકો. તમારે જીજાજી હિંચકામાં મોજ કરવા માંડ્યા. અહીંયા બેઠક લઈએ છીએ હવે. અંદર એ તબેલો છે ને,
બળદ બાંધ્યા આ અંદર છે.
છોકરાને બતાવીએ ને.
હા હા, આ બળદ જો.
આ બળદ બે કેવા મસ્ત દેશી બળદ છે એકદમ. હા, વઢિયારા વઢિયારા બળદ.
લાલ કે હોય ને એ દેશી, ગાય દેશી છે ને એવા હોય ને.
હા, આ જો આ ગીર ગાય, આ બધી ગીર ગાય, કેટલી બધી ગાયો છે. જો પેલી ગાય. જય શ્રી કૃષ્ણ. જો આ ગાડું પડ્યું છે અહીંયા અને અહીંયા ટ્રેક્ટર. મજા આવે એવો માહોલ છે. ઘણા સમય પછી વાડી આવવાનો મોકો મળ્યો.
મને તો વરસ.
જુલાઈમાં ગયા, 5 મહિના થયા.
આ બેન તો આમ જ પેલા હતા ને આપણે વાડી એકવાર નહોતો પ્રોગ્રામ.
બોડીમાં હતા ને બસ. હા, પ્રોગ્રામ દૂધપાક નો કર્યો હતો. હા, બસ.
અમે વરસતા મને હેઠા ભેગા થતા મને ખબર ન પછી તો હું જાતો જ નહીં કોઈ દૂધ હાવ બંધ થઈ ગયું.
હા,
તમે આવ્યા પછી પાછો જાઉં, નકર તો તમે વહી ગયા પછી ત્યાં બધા
પછી તો આ બંધ થઈ ગયા ઓલા બધા.
પછી વાણિયાના ઘરના ને એનો ઓલો છોકરો ભણવા
મિત્રો, અમે જેવી ચા પીધી ને એવી તરત જ અંદરથી બૂમ આવી કે સાપ છે. તો અમે બધા ઊભા થઈ દોડીને અહીંયા આવ્યા. જો સામે છે ને પાણી પૂરું થાય ને ત્યાં સામે સાપ છે, ત્યાં સાપ બેઠો છે. અને કોઈ આપ જો ભાઈને દેખાણો, જો તમને ઝૂમ કરીને બતાવું તો સામે જો રહ્યો, સામે પેલા જે ઢગલો છે ને છાણનો ને એનો, એની વચ્ચોવચ્ચ સાપ બેઠેલો છે. હવે સાપને ભગાડવાની ટ્રાય કરીએ છીએ. એટલે એક ભાઈ પાછળથી જવાની ટ્રાય કરે છે. જો આ બેઠો ને વચ્ચોવચ્ચ બેઠો છે, પૂંછડી દેખાય. જો પેલા ભાઈ પાછળ ગયા, એ ભગાડવાની ટ્રાય કરે છે. હવે જોઈએ ભાગે કે એ આવ્યો, જો અમારી સામે જ આવ્યો, હું પાછળ ભાગી ગયો. આ ધાણા જ મસ્ત છે, નાના નાના
જો
રીંગણા જો કેવા, હા મસ્ત ઓરાના રીંગણા છે.
જોરદાર છે.
અહીં બધાને લઈ આવ્યા તો અહીં
આ લસણ છે ને, લસણ.
ના એ તો ઘઉં ધોરાણ.
તો વાત તો કરતા હતા ભાઈ આવવાની, પણ આ બાયું નીકળી
હા
હે અહીંયા વરાન રોટલા કરી નાખે ને નારેડિયા.
હા,
તો કહું યાર, મારો સમજે નહીં આ.
ઊભી રહેજો બધું.
આજે એવી ટાઈટ થઈ નથી.
આજ નથી,
ફુવાને પણ અમારે આળસ ના થાય.
આ બે દી નથી.
હે
અમે તો ભાઈ શીખી નાખ્યા.
હા, ગાજર કેવા મસ્ત ગાજર નીકળે. જો કાઢ્યા ફુવાયા ગાજર. આ બાજુ નાના નાના જે હમણાં વાવેલા ગાજર છે.
હોય જાય.
સરસ ગાજર છે, લાલ લાલ એકદમ. આ શિયાળાના ને ગાજર આ?
હજી તો થાશે, કાચા છે હજી.
હા હા, આ કાચા ગાજર છે હજી.
અઠવાડિયા પછી આ જોરદાર થઈ જાય. હવે આ સુકાય ને એટલે.
માણસ આવી જાય.
માણા ખાવા મહિના ને પણ હવે.
હા, ઢોરના ભાગમાં ક્યાં આવે? પૂરી કરીને
જુઓ દોસ્તો, કેટલો મસ્ત માહોલ છે. ફરતી બાજુ જો સામે ગિરનાર દેખાય, આ બાજુ ખેતર છે, ઉપર તો કેવા ચકલા મસ્ત ઉડે છે. પેલો સામે જે છે ને સાહટીયો કહે દેશી ભાષામાં, એની ઉપર તો તમને ઝૂમ કરીને બતાવું, ચકલા ઉડ ઉડ કરે. અને આ બાજુ જુઓ, સૂર્ય આથમે છે ધીરે ધીરે, એકદમ ઝાંખો થઈ ગયો, ઉપર વાદળ છે.
બહુ ભેગા થતા ને.
અને અમે આ બાજુથી આવ્યા સામેથી, અને આ બાજુ જે ગામમાંથી આવ્યા ને એ ગામ છે, મસ્ત માહોલ છે. અને હવે ધીરે ધીરે ઘર બાજુ જઈએ છીએ. અહીંયા ખાસા એવા ગાજર થઈ ગયા ભેગા એટલી વારમાં. જો આજે છે ને બધાને ભજીયા ખાવાની ઈચ્છા હતી, એટલે અમારા ફઈએ, અમારી બેને અને નિમીએ ત્રણેય મળી અને ભજીયાનો પ્રોગ્રામ બનાવી દીધો છે. જો ભજીયા બને છે અલગ અલગ પ્રકારના. અહીંયા તો પેલા મરચાંની પતરીના ભજીયા રેડી થઈ ગયા છે અને મેથીના અને એના ભજીયા બનાવે છે. અને નીચે જુઓ અમારા ફઈ શાક સમારે છે, ડુંગળી સમારે છે. દોસ્તો, ખેતરમાં બહુ મજા આવી. તમે જોયું હશે કે અમે બહુ એન્જોય કર્યો. શોર્ટ ટાઈમ માટે ગયા હતા પણ બહુ મજા આવી. ઘણા સમય પછી હું ખેતરમાં ગયો તો મારું બાળપણ ખેતરોની વચ્ચે જ ગુજર્યું છે, પણ નોકરીએ લાગ્યા પછી, ભણવા ગયા પછી આ પહેલી વાર ખેતરે ગયો હતો. વચ્ચે જતા પણ એમનો ઉઠતી મુલાકાતે, પણ આ વખતે સારી રીતે સારો એવો ટાઈમ પસાર કર્યો. ટૂંકો ટાઈમ પસાર કર્યો પણ સારો એવો ટાઈમ પસાર કર્યો. બહુ મજા આવી અને મગજ ફ્રેશ થઈ ગયું. મહિનો દિવસ પહેલાં જે મગજ ફ્રેશ થઈ ગયું ને એવું મગજ ફ્રેશ થઈ ગયું. આશા કરીશ કે મારો આજનો નાનકડો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો નાનકડો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.